એને વાર લાગે થોડીક, 2 મિનિટ 30 સેકન્ડની. Gujarati ajab gajab YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. નમસ્કાર, સ્વાગત છે તમારું આપણા વિડીયોની અંદર, લાઈવ સેશનની અંદર. આંખના નંબર દૂર કરવા માટે શું કરવું જોઈએ? આંખના નંબર દૂર કરવા માટેનો એક શાનદાર એક્યુપ્રેશર પોઈન્ટ કે જે આજે તમને હું શીખવવાનો છું. આ એક્યુપ્રેશર પોઈન્ટ એક એવો એક્યુપ્રેશર પોઈન્ટ છે કે જેને મતલબ હાથમાં એક એવો પોઈન્ટ છે કે જેને દબાવવાથી જ આપણા આંખના નંબર 100% દૂર થાય છે. હા, પણ એકાદ બે દિવસ કે અઠવાડિયા મહિના દિવસમાં તમને 100% રિઝલ્ટ ન મળે. એટલે આના માટે આંખના નંબર દૂર કરવા માટે આ જે એક્યુપ્રેશર પોઈન્ટ છે એને લગાતાર તમારે 2-5 મહિના, 6 મહિના, વર્ષ દિવસ સુધી દબાવવો પડે છે, તો જ એનું પરફેક્ટ રિઝલ્ટ આપણને મળે છે. તો આ એક્યુપ્રેશર પોઈન્ટ કયો છે, આ હાથમાં કયા ભાગ ઉપર આવેલો છે, એના વિશે તમને જલ્દીથી આ વિડીયોની અંદર હું માહિતી આપું છું. વિડીયોને લાઈક કરજો અને ગમે તો કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. એ પહેલા તમને માહિતી આપું છું કે આંખના નંબર દૂર કરવા હોય તો એવી કઈ કઈ વસ્તુઓ છે કે જે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. એમાં ખાસ આવે છે બે વિટામિન, વિટામિન એ અને વિટામિન સી. આ બે વિટામિન છે એ આંખના નંબર દૂર કરે છે, વાળ ખરતા અટકાવવા માટે, વાળ માટે પણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. હવે એ વિટામિન કઈ કઈ વસ્તુની અંદર વધારે રહેલા છે, એમાં ખાસ કરીને ગાજર છે, ટામેટા છે, એની અંદર વિટામિન સી, વિટામિન એ ખૂબ જ છે. કોથમીરની અંદર પણ સારા એવા છે. પાલકની ભાજીને આપણે જે ખાઈએ એ પણ ખૂબ જ સારું છે. Vitamin A, vitamin C, iron અને ઘણા બધા તત્વો ધરાવે છે કે જેનાથી તાત્કાલિક આપણે આપણા આંખના નંબર દૂર કરી શકીએ. પણ ઘણા બધા લોકો આ પ્રયોગો કરે છે, એક મહિનો એકાદ બે મહિનો કરે અને પછી છોડી દે ને પછી એવું વિચારે કે ભાઈ આનાથી તો કંઈ થતું નથી. પણ ખરેખર આ વસ્તુઓ છે તમને એકાદ દિવસમાં, મહિનામાં, 2 મહિનામાં તમને રિઝલ્ટ ન આપે. આના માટે લોંગ ટાઈમ સુધી તમારે કોથમીર છે જીવનભર તમારે આ બધું ખાવું પડે, ત્યારે તમને જે વિટામિન એ, વિટામિન સી છે બોડીમાં મેન્ટેન થાય અને ધીરે ધીરે જે તકલીફો છે એ દૂર થાય. હવે મેઇન વસ્તુ, બીજી વસ્તુ છે કે સવારમાં જ્યારે પણ તમે ઉઠો છો એ પછી તમારા ઘરની આસપાસ કંઈ બાગ બગીચા હોય કે કોઈ પણ ખેતર હોય, એમાં જ્યાં પણ લોન હોય અથવા તો જે આપણે કહીએ ઘાસ હોય, એ ઘાસની અંદર લીલું ઘાસ હોય એમાં તમારે 5થી 10 મિનિટ, 15 મિનિટ, 20 મિનિટ જેટલો તમારી પાસે ટાઈમ હોય આટલું તમારે વોકિંગ કરવું જોઈએ. અને ખુલ્લા પગે કરવું જોઈએ. આનાથી જે ખુલ્લા પગે વોકિંગ કરશો એનાથી જે પગના તળિયા છે એમાં એ વસ્તુનો સંપર્ક થશે અને ધીરે એ જ કારણથી એની અંદરની જે નસો છે એ સીધે સીધી આંખની સાથે સંપર્ક ધરાવશે અને એ આંખને નંબર દૂર કરવાનું કામ કરશે.
આ પણ એક સિદ્ધ થયેલા પ્રયોગો છે. જેમ એક નોર્મલ ઉદાહરણ આપું કે આંકડાનું પાન હોય એ પગના તળિયે તમે બાંધી દો, એકાદ બે મિનિટ બાંધેલું રાખો એટલે તમારી જીભમાં એનો જે સ્વાદ છે, એટલે જીભ છે આખી કડવી થઈ જાય. એ પ્રકારનું આ એક ઉદાહરણ છે કે ભાઈ આ એક સત્ય વસ્તુ છે, એવું કંઈ નથી કે આ જસ્ટ એક્સપેરિમેન્ટ છે. હવે મેન એક્યુપ્રેશર પોઈન્ટ હું તમને બતાવું છું આંખના નંબર દૂર કરવા માટે. એમ તો ઘણી બધી વસ્તુઓ મેં તમને દર્શાવી છે. ગાજર, ટામેટા, કોબીજ લઈ શકો, કાકડી લઈ શકો, બીટ છે પણ ખૂબ જ સારું એવું છે, પાલક છે, કોથમીર છે, લીલા શાકભાજીઓમાં દરેક પ્રકારના લીલા શાકભાજી છે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ સાબિત થાય છે. સવારમાં ઉઠીને વાસી થૂક તમે બંને આંખમાં લગાવી અને એના ઉપર અંદરથી પાણી છાંટો તો એ પણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ સાબિત થાય છે. ઠંડુ પાણી આંખમાં છાંટવાથી સવાર સવારમાં અને એ પછી આંખને રાઉન્ડ રાઉન્ડ ફેરવવામાં આવે તો આંખના નંબર 100% દૂર થાય છે. પણ હા, ઘણા લોકોને હજુ પણ એવો પેલો હશે મનમાં કે બધું કર્યું તેમ છતાં નથી થતા, પણ એકાદ દિવસ, મહિના કે 2 મહિનામાં ન થાય અને લગાતાર વરસ દિવસ સુધી તમારે કમ્પ્લીટ કરવું જોઈએ ત્યારે એ ઠીક થાય છે. હવે એક્યુપ્રેશર પોઈન્ટ શીખીએ આપણે. આપણા હાથની પહેલી આંગળી એટલે તર્જની અને બીજી આંગળી એટલે મધ્યમાં, આ બંને આંગળીની નીચે, આ બંને જે ફિંગર છે એની નીચે આ જે પોઈન્ટ છે, બંને ફિંગરની મિડલમાં આ જે પોઈન્ટ છે એ પોઈન્ટ છે એક્યુપ્રેશર પોઈન્ટ આંખ માટેનો. અને એમાં આપણા અંગૂઠા વડે આ રીતના દબાવવાનું છે. આપણા હાથમાં દરેક ભાગમાં અલગ અલગ એક્યુપ્રેશર પોઈન્ટ હોય, કે લીવર માટેના હોય, કિડની માટેના, પેનક્રિયાઝ માટેના હોય, આંતરડા માટેના હોય, અલગ અલગ ઘણા બધા પોઈન્ટ હોય છે. અહીંયા હૃદય માટેના, કાન માટેના પોઈન્ટ છે, લોટ્સ ઓફ પોઈન્ટ છે. એમાં ખાસ એક પોઈન્ટ છે એ છે આંખ માટેનો આ પોઈન્ટ. એને આ રીતના અંગૂઠો એના ઉપર આ રીતના રાખવાનો અને ધીરે ધીરે આ રીતના દબાવો, છોડો, દબાવો, છોડો, એ રીતના 5 મિનિટ એક હાથની આંગળીમાં આ રીતના કરવાનું છે હથેળીમાં, અને બીજે 5 મિનિટ છે બીજા હાથમાં આ રીતના પોઈન્ટ દબાવવાનો છે. જે ભાગમાં તમને નંબર હશે એ ભાગમાં વધારે પડતો દુખાવો તમને હાથમાં થશે. જેમને વધારે નંબર હશે અને તીવ્ર દુખાવો થશે. અહીંયા મને દુખાવો છે નહીં, it means કે નંબર નથી. તો આને નંબર આપણે આ રીતના ચેક પણ કરી શકીએ. હા, અને 100% બધા કેસમાં એવું થતું નથી કે દુખાવો થાય તો નંબર હોય જ. ઘણા લોકોને નોર્મલ સાંધાના કે સ્નાયુના કોઈ દુખાવા હોય, હાડકાના બની શકે. એટલે એવું 100% સચોટ એવું નથી કે ભાઈ દુખાવો થવો જ જોઈએ. તો આ પોઈન્ટ છે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે આંખના નંબર દૂર કરવા માટેનો. વિડીયો બધાને શેર કરો, સેવ કરી રાખો. રોજ 5-10 મિનિટ જ્યારે પણ આખા દિવસમાં ટાઈમ મળે, ગમે તેટલી મિનિટ તમે આરામથી કરી શકો. આંખના નંબર 100% દૂર થઈ જશે. આ વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને યોગા ખાસ કરો. યોગાથી 100% રિઝલ્ટ મળશે. આભાર.